અલે મારા ગકુડિયાઓ. હા, ઓહો, ભૂકી લાગી, ભૂકી લાગી, ખવડાવું હો. છોટું, લાલુ, ઝૂલી, મારવાનું નહીં, મારવાનું નહીં. તો હેલો ગાઈસ, તો કાલ તો આપણે બીમાર પડ્યા હતા એટલે કાલે આપણે વિડીયો બનાવ્યો નહીં. તો અત્યારે ડાયરેક્ટ ખેતરમાં આવીને પહેલાં વિડીયો જ બનાવું. બકો શું કરે? અલે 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 અલે, આ જુઓ, આ જુઓ, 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 સુઈ રહ્યા છે બધા ચીકુડાઓ મારા. જુલી, અલ્યા, ત્યાં તો બકા ઉપર પગ મેકી દીધો. ભાગ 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 ભાગ, બાર ભાગ, બાર ભાગ. ઓય! ઊંઘવા દે, ઊંઘવા દે, ઊંઘવા દે, ઊંઘવા દે, બચ્ચાને ઊંઘવા દે. કાલ તો આપણે બહુ ફૂલ બીમાર હતા. આજ તો થોડી તબિયત થોડી સારી લાગે છે. જસ્ટ અત્યારે આપણું સ્પ્લેન્ડર લઈને આવ્યો હતો, બાઇક. મમ્મી ને હું હવાર હવારમાં આવી ગયા. જુલી, ચૂચી, હા મારું ચૂચી બા, ચૂચી બચ્ચું શું કરે? હુઈ ગયા બધા? ઓહો, આજો હુઈ ગયા બધા, હુઈ રહ્યા તો. કારી, તું શું કરતી હતી? ભૂરી કારી. વિપુલ ડોન છો અમાર. ઓ લાલુ, અમાર લાલુ ડોન. એ વિપુલ, વિપુલ ડોન, હેડ ખાવા, નાસ્તો કરી લે થોડો, હેડ. હેડ, ઢોસાને એવું લઈને આવ્યો. લાલુ ડોન આપણો, લાલુ ડોન. તારી તો મને તો બહુ રીચડ નહીં લાલુ. હા, અલે અભી હાલ તો આયા આયા ને વિડીયો બનાવવાનું ચાલુ કર. શું થયું બેટા, શું થયું?
પેલા કૂતરો નાખી દે.
આજ તો પૂરીઓ વેચાઈ ગયો નહીં મમ્મી?
પૂરીઓ વેચાઈ ગયો ને, પેલા વેચવાના હજુ હીરા બાપા ના જવાના.
ચેવો બીજો બધો જેવો તે.
એમને 1000 પૂરી એમ નાલવાના.
500.
500 પૂરી આલવાની. પેલી ડોગર બધી ભરાઈ દેવાની.
પેલું એ વાટાઈ ગયું, એમાં ઠેસર મૂકી દીધું.
બધું ખાલી આજે વેચવાનું જ છે ખાલી.
તો વેકવા તો પપ્પા જશે ને હોજે આવશે તો.
તું વેચી આવજે દે. પેલા કૂતરો ખાવા નાખી દેવાની, નાખી દે.
નાખી દીધું હશે વિપુલે હજુ.
આ તો પેલું એ પડ્યું નાખી દીધું હોય.
વિપુલ, કૂતરાને ખાવાનું નાખી દઉં? હા, અમારે કૂતરાને ખાવાનું ડેલી તપેલું ભરીને બનાવવાનું. ચલો તો મળીએ પછી. નહીં જોલી, આપણે ચા બની ગઈ મસ્ત. મમ્મીએ તો પીવાનું ચાલુ કરી દીધી.
અલે પીતોય મારો ગોટો લઈ ગયા.
હે, ચા પી લે હેડ. સિગરેટ પીવી પડશે પેલા કે બીડી? હા, હેડ ચા પી લે. જો થઈ ગઈ. જાય તો એક બે જોડી કપડાં લેતો આવજે. કાલ રણુજા જવાનો. Going to Ranuja, Ranuja Jaisalmer. તું મો કાલે જઈશું રણુજા, ફરીને આવીશું. હવે ખેત દિવાળીના નવા નહીં, એ નવા જ કહેવાય. કાલ તો જઈશું રણુજા ફરવા. હજુ ગોટક્યું નહીં. આજે પપ્પા આવો પછી ખબર પડે જવાય છે કે નહીં જવાતું. હુકમ થઈ જશે તો જતા રહીશું. આ જો ફાટ ચડે, ફાટ ચડે, આના કહેવાય ફાટ ચડે. તો હેલો ગાઈસ, તો આપણે આવી ગયા છે આપણા ખેતરમાં. કાલે હું નહોતો આવ્યો. તો આપણે અહીંયા પેલી ઓપલી કરી હતી જે મેં તમને બતાડી હતી ને, પૂરા બગડી ગયા હતા. તો આજે બધું કાલે વાઢી કાઢ્યું. આ જોઈ શકો છો, પેલું પણ વાઢી કાઢ્યું કાલે. કાલનો દિવસ નહીં આવે એટલે બધું વળાઈ ગયું. શાયદ આપણી ડોગર હશે. જોઈ શકો છો, આપણી ડોગર છે, આખી બગડી ગઈ લાગે ડોગર. આપણી ડોગર બગડી ગઈ. આજે આ બધા પૂરિયા વેચી કાઢવાના. પેલા બધા તો વેચાઈ ગયા બધા. હવામાંથી 1000 પૂરિયા ગણીને અમારે બુધા બાપાને આપવાના. અમારા રણોદરાના ડોન આ જો મારા પાછળના પાછળ જ રહે. નહીં લાલુ? લાલુ તો મારા જોડે ને જોડે જ રહે. તો હેલો ગાઈસ, તો અમાર વિપુલ ડોન આવી ગયા છે વાટાવ જઈને. વાટાવ જઈને આવી ગયા, ચોરાફળીને એવું લાયા હતા, તો ખાધી ચોરાફળી. અમારે કૂતરાનું ખાવાનું થાય છે હવે. અમારે કૂતરાનું ખાવાનું થાય છે. આજે અમારે વહેલું ઘેર જવાનું, તો આ ભાઈને જલ્દી બોલાવી લીધા અમે, વિપુલભાઈને. આજે ભૂખ લાગી આ લોકોને એટલે અહીંયા જ ફરી રહ્યા. આજે અમે મૂવી જોવા જવાનું છે આજે, એટલે અમે હવે થોડું 5 વાગે નીકળીએ. મમ્મી શું કરો છો? શું કરે હાલી? હે મમ્મી? એ હે હા, તો હરગાન ચાલુ કરી દીધું અહીં તો. હા, સાફ સફાઈ પહેલા.
તો હવે આપણે મળીએ ઘરે, નહીં તો ડાયરેક્ટ થિયેટરમાં મળીશું.
મને તો સેમ જ લાગે છે યાર.
Excuse me.
તમે?
જી, હું 2 વર્ષ પહેલા જ અહીં આવ્યો.
અરે, આ તો એ જ છે જેમણે મારું પહેલું લેપટોપ લેવામાં મદદ કરી હતી અને સારું કે મેં તમારા ઉપર ભરોસો કર્યો, કારણ કે તે હજુ પણ ચાલે છે.
હું ને મારા ભાઈ આવી ગયા છીએ મૂવી જોવા.
પણ આ વખતે તમે સરફરમાં પણ ટ્રસ્ટ કરી શકો છો. આ ડીવી પસંદ કરવામાં.
આમે હા.
જો 0 0 આવે.
પેલા બધા આપણી ગેંગ જો, આ ગેંગ જો આપણી. લાલો મૂવી જોવા આવ્યા નહીં?
લાલો મૂવી.
લાલો મૂવી તું જોવો ને?
હા, જોઉં છું.
હા, પોપકોર્ન ખાઓ, પોપકોર્ન.
આ બધાને ઘરે.
હા, પિક્ચર કેવું લાગે?
મસ્ત મસ્ત, એક number, top class, 10 on 10.
Picture કેવું હતું?
એક નંબર, અમે રોજ જોઈએ. રીલ આવી ગઈ મારા, રીલ આવી ગઈ.
હે? કઈ
મારી ખાલી ના થાય.
કેવી?
આ વિડીયો ઉતારવી હવે નાખતો રહે તો વાયરલ ના થાય.
આમ જોવો બધા, ઓ આમ જોવો ને, કેવું હતું પિક્ચર? ફેમિલી સાથે જોયા લાયક છે, ફેમિલી સાથે જોયા લાયક. આમ જો, આમ જો, ફેમિલી સાથે જોયા લાયક છે. એ આમ જો, ફેમિલી સાથે જોયા લાયક છે પિક્ચર. એ છોટું ગમ. હા.